આદિવાસી બાળકોને ખાવાનું સરખું ન મળતું હોવાની જાણ થતાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ સુરેશ પટેલ, ધરમપુર તાલુકાના આદિવાસી લોકસંગઠન પ્રમુખ પ્રમોદ ગાંવિત અને ધરમપુર આદિમ જૂથ સમાજના લોકસંગઠન પ્રમુખ નિલેશ મિશાળ દ્વારા Pardi તાલુકાની સામરપાડા મુખ્ય શાળાની મુલાકાત લેવામાં આવી હતી.
દીકરા, તમને ટાઈમ પર જમવાનું મળી જાય? શું મળે? કેટલા વાગે મળે? હા, સાત વાગે મળે. આખું મળી જાય? સવારે સવારે શું આપવામાં આવે?
હમણાં
સવારે સવારે તમને શું આપવામાં આવે?
હમણાં લોટલી હતી એટલે કે
લાકડા નથી, બરાબર?
હા,
તો બેન, તમારે તો ગેસ હશે ને?
ના, ગેસ નથી.
કેમ તો લાકડા નથી?
અહીંયા ગેસ નથી.
તો પણ આ બાળકોને સવારે તમારા મેન્યુ પ્રમાણે શું આપું?
સવારે મેન્યુ પ્રમાણે રોટલા અને શાક હોય, પણ અત્યારે બે દિવસથી.
કેમ એવું? પણ આ બાળકો, તમને એટલું તો ખબર હોય ને, તમારું મેનેજમેન્ટ શું કહે?
હા, મેડમ જોડે વાત કરો.
મેડમ, પછી પહેલા તમે અહીંયા છો ને, તો મને તમારી સાથે પછી મેડમ જોડે બી વાત કરું.
હા હા હા,
તમારું મેન્યુ શું કહેવા માંગે છે? છોકરા લોકોને શું મળવું જોઈએ સવારે?
છોકરા લોકોને વ્યવસ્થિત ખાવાનું મળવું જ જોઈએ.
હા, પણ આ સવારે આ લોકો કહે છે કે લાકડા નથી, તો સવારે શું આપો તમે?
હા, લાકડા નથી તો બે દિવસ દાળ ભાત બનાવ્યો.
સવારે શું આપો?
સવારે સવારે દાળ ભાત જ આપીએ છીએ.
સવારે તો તમારો ટાઈમ છે, કેટલા વાગ્યાનો છે સવારે આપવાનો?
સવારે સાડા નવ વાગે બની જાય, સાડા નવ પોણા દસે.
સવારે તમારે પૂરી, દૂધ, બટાકા, પૌવા, ફરસાણ, બટાકા પૂરી કેમ નથી આપતા?
નાસ્તો તો નથી આપતો.
તમારા મેન્યુમાં તો બતાવેલું છે. તમારા મેન્યુમાં તો છે, તો પછી કેમ નહીં આપો? તમારા આખા અઠવાડિયાનું શેડ્યુલ જ છે મારી પાસે.
સર, હું પાંચ જાન્યુઆરીથી આવી છે ત્યારથી કશે નાસ્તો સવારે બનાવતા નથી. પાંચ જાન્યુઆરીથી હું સ્ટાફમાં જોડાઈ છું અને આ નાસ્તો સવારે તો નથી આપતા, રોજ જ નથી આપતા.
હા, તો પછી તમે મેન્યુમાં કયા આધારે બતાવો?
જમવાનું
આ મને લખી આપેલું ને એટલે મેં રાત્રિ રોકાણ નહીં કરું અહીંયા.
તમે જવાબદાર વ્યક્તિ છો, બરાબર છે? તો તમારા મેન્યુ પ્રમાણે તમારે ચાલવું જોઈએ.
આટલા વર્ષથી કર્યું, દસ વર્ષ થવાના રાત્રિ રોકાણ અહીંયા ચોવીસ કલાક કર્યા, પણ આ મેડમે લખી આપ્યું ને હજુ બીજું એક પરિપત્ર આપેલું એસએમસી વાળાએ, તેમાં બધાની સાઈન પણ ના આપ્યું, એટલે રાત્રિ રોકાણ તારે અહીંયા નહીં રહેવાનું ને આ બધું સામાન ખસેડી લઈ જાય એમ કીધું, એટલે અમે રાત્રિ રોકાણ નહીં કરું.
રાત્રિનું જમણ તમારે સાતથી આઠના સમયમાં આપવાનું, બરાબર?
દસ વર્ષથી હું કર્યું,
હમ
બપોરનો તમારો ટાઈમ છે એક ત્રીસથી બે ત્રીસની વચ્ચે.
આ ડાયરેક્ટ પરિપત્ર આવ્યો એમ કરીને મેડમે મને આપ્યો.
એ તો સર મધ્યાહન ભોજન જમાડે છે એ.
મધ્યાહન ભોજનનું પણ તમારું હશે તો ખરું ને?
હા, મધ્યાહન ભોજન જમાડે છે.
હા, દીકરા, જરાક બી ગભરાવાની જરૂર નથી.
હેલો,
કોઈને કઈ છે, કોઈ પ્રોબ્લેમ છે?
હા હા બોલો. હા, એમને આપું કે સર?
બોલો બોલો, કોઈને બીવાની જરૂર નહીં મળે. મેં છે ને અહીંયા. કઈ તકલીફ છે તમને લોકોને?
આ મને નામ કીધું છે પણ કે
હા, સવારે નાસ્તો મળે કે નથી મળતો?
આપું છે. હેલો, હું થોડી વાર એને ફોન કરું, થોડી વાર એને ફોન કરું.
તો ભાઈ, નાસ્તો તો મળવા જોઈએ સવારે. હા, કોઈ બી પૌવા બી છેલ્લે આપવા જોઈએ એમ.
મળવા જ જોઈએ ને. આટલા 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 નાની ઉંમરના પોયરા લોકો,
એટલે મેન્યુમાં જે દર્શાવેલું તો તે હિસાબે મળવા પડે એમ.
હમ.
એ લોકોનો મેન્યુ પ્રમાણે મળે જ નહીં.
જે મેન્યુ એ લોકોનું સવારે ને એ લોકોનો નાસ્તો હોય સવારે, પછીથી જે દસ વાગ્યાનો ટાઈમ છે એ તો જમવાનું આપવાનું જ હોય, એના પહેલાં એ લોકો નાસ્તો મળી જવા પડે એમ.
જો એક વસ્તુ છે બેન, આ બાળકો છે ને આવનારા દિવસનું દેશનું ભવિષ્ય છે, બરાબર? અમને જાણ થઈ, અમે આટલા દૂરથી અહીંયા સુધી આવ્યા. હું અત્યારે ડીપીઓ સાહેબને કોલ કર્યો છે. તમારી શાળા થોરાટ સાહેબમાં આવતી હોય તો હું થોરાટ સાહેબને પણ કહીશ, આટલા દિવસથી તમારું અનિયમિત છે તો તમારી જવાબદારી થાય ઉપર કહેવાનું.
આજે લાકડા નહીં મળે તો એના કારણે છોકરાઓએ બે દિવસ સુધી દાળ ભાત જ ખાવા પડ્યા, તો તમારે એની બી કંઈ આગળની કાર્યવાહી કરવા પડે.
મેં હમણાં લોટ પણ
પછી ઘણીવાર એ લોકોને એમ કહેવામાં આવે છે કે ખીચડી સાથે ખાલી ટામેટાનો રસો આપે. તમારા મેન્યુમાં ટામેટાનો રસો નથી. તમને નથી બ્લેમ કરતા, જે તે તમારા જવાબદાર અધિકારી છે તે લોકોના માટે કહીએ.
તમારે તો જે હોય એ જ બનાવીને આપવાનું હોય, પણ તમારા પાસે જો એ લોકો પૂરતી સામગ્રી આપતા હોય તો તમે તો બનાવીને આપવાનું જ છે ને.
નહીં આપતા હોય તો અમને કહેવો, તમને ઉપરથી કદાચ તકલીફ પડતી હોય તો અમને કહેવો.
એટલે તે પણ
ના, મેં ઓર્ડર લખાવેલો તે પ્રમાણે આજે સામાન આવી ગયું છે બધું, અને લાકડાની પણ વ્યવસ્થા કાલની થઈ ગઈ છે.
પણ તે બે ત્રણ દિવસ લગીને બાળકો ઠંડા પાણી જ ના હતા હે?
ના, પાણી તો ગરમ નહીં છે, બધા એમને પૂછી જુઓ છોકરાઓને.
ઠંડા પાણી નહીં કે દીકરા ગરમ પાણી?
જે સાચું હોય તે કહેજો હે ને, હું કેવડાવતી નથી. ગરમ.
ગરમ પાણી નહીં. મધ્યાહન ભોજનમાંથી તમારે મંગાવવું પડ્યું, જ્યારે તમારે રસોઈ અહીંયા જ બનતી હોય તો મધ્યાહન ભોજનમાંથી બનાવવાનો મતલબ શું કે મંગાવવાનો મતલબ શું?
ના, એ લોકો બપોરની રિસેસમાં ત્યાં જમાડે છે સ્કૂલમાં, એટલે બપોરનો નાસ્તો નથી આપતા.
ઓકે,
હા, મધ્યાહન ભોજનનું જમાડે
મધ્યાહન ભોજનનું જમવાનું કેટલા વાગે આવશે?
એક એક થી દોઢ વાગ્યા સુધી, દોઢ વાગે છે.
અત્યારે કેટલા વાગે આવશે?
અત્યારે હવે છ થી સાત વાગ્યા સુધીમાં જમાડી દઈશું, મેસેજ આવ્યો છે.
અમે જ્યાં લગીન તમારું જમવાનું નહીં આવે ત્યાં સુધી અમે છે, કેમ કે અમારે ચેક કરવું છે કે બાળકોને ખરેખર તમે કેવું ભોજન આપો.
હા હા, વાંધો નહીં. હા, બેસો.
નિલેશભાઈ, એમના અધિકારીનો નંબર લેવો.
આ સામાન જે અમે આવ્યા ત્યાર પછી આ સામાન લખેલું છે, તે બધું લાવેલા જ લખેલું છે.
આ પહેલી વાર આ
હમ.
આ પહેલી તારીખે બીજે માસમાં પહેલી તારીખે રીંગણ, દૂધી ને ટામેટા ને લીલા મરચાં આદુ આવ્યું. પછી ત્યાં સુધી ઓરે પણ આખું વર્ષ છોકરાએ ટામેટા જોયા નહીં મળે, ખાવાનું આવેલું જ નહીં.
એવું
પછી એ લોકો મેં બોલવા જામ તો મારા પર સર દબાણ કરે.
કોણ દબાણ કરે?
બિપિનભાઈ, મેં બોલવા ગઈ કે છોકરાઓને ખાવાનું નહીં મળે એમ કીધું ને એટલે મને આ પરિપત્ર લખીને આપી દીધો સર.
મારી વાત સાંભળો. તમારી તમારા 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 પરિપત્ર કે તમારા મેન્યુની અંદર શાકભાજી અને કઠોળ લખેલું છે, લખેલું છે ને એ પ્રમાણે આ લોકોને મળવું જોઈએ. ને એ જો નહીં મળશે તો મેં કાયદેસરની ઉપર ફરિયાદ કરીશ, સંસ્થા પર પણ, ટ્રસ્ટી મંડળ પર પણ, બેન તમારા લોક પર પણ.
એ બોલવા ગઈ
હા સર.
કેમ કે આ તમે બાળકોને રાખો છો, તમારા આશ્રય રહી છે.
હા, હલો, એક મિનિટ સર, પાંચ મિનિટ રહીને ફોન કરું સર.
ટ્રસ્ટી મંડળો તો ઘરે રહેતા હશે.
ને અમને પગાર પણ નહીં આપ્યો. પેલા વર્ષમાં બી મારા સાત હજાર બાકી, એટલે મેં બોલી બિપિનભાઈ સાંભળે
હા સર. હા સાહેબ,
હા, કેટલો બાકી?
આલી
વાત કરો,
કેટલો પગાર બાકી છે
પોરેના હજુ સાત હજાર બાકી છે ને હમણાં જૂન, જુલાઈ ને ઓગસ્ટના બેન કે નહીં
ને અત્યારે?
વાત કરવાની છે.
આપવાની એમ કે સપ્ટેમ્બરમાંથી આપવાની એમ કે.
હાલો,
એટલે મેં બોલી, મેં બી વિધવા છે, મારે બે પોયરા, તો મારે પોયરાનું કોણ કરે, મારે બોલવા પડે ને.
આવો. કેટલા વાર લાગે?
મેં બોલી એટલે આ પરિપત્ર મને આપી દીધો, કેમ કે હવે તું ઘેરથી આવે એમ કે. મેં બાલચુંડી પિયરમાં રહેતી છે, તો મને આટલા અંધારામાં નહીં જવાય, એટલે હમણાં મેં આ બાજુ હગાવાલા ને એમ એવી મને આફત પડે.
એટલે ક્યાંથી આવો છો? તમારે રહેવાનું ક્યાં? Pardi રહેવાનું. ઓકે, આવી જાઓ.
દસ વર્ષથી અમે ચલાવી, એક ભાઈ હતા નિકુંજભાઈ તે ને એક પદ્માબેન, ઉર્વશબેન, અમે ચારો જણાએ ચલાવ્યું. ને મેં દસ વર્ષથી રેગ્યુલર અહીંયા રહી ને મને હમણાં આ પરિપત્ર આપી દીધો એસએમસી
અત્યારે સર ઉર્વશીબેન છે ને એ સ્ટાફમાંથી રજા પર ગયા છે, મેટર્નિટી લીવ પર, એટલે મને પદ્માબેનની લગ્ન કર્યાની જે ખાલી જગ્યા હતી ને તેમાં મને બાળ મિત્રમાં લીધેલી છે સર.
ને મને લખીને આપી દીધું એમ.
અને મારી
એટલે
વાંધો નહીં, પણ બેન મારી વાત સાંભળો.
મારે લખે.
તમે એક દિવસ માટે ફરજ નિભાવો કે બે દિવસ માટે નિભાવો,
હા, બરાબર છે,
મેં તો કોઈના લગન જેવા
પણ ફરજ તો ફરજ જ છે.
નિભાવી.
લગનમાં મેં નહીં ગઈ એમ.
હા
છોકરા બીમાર તમે બાર બાર વાગ્યા નિકુંજભાઈ દવાખાને લઈ ગયા, એવું કર્યું.
સર, પહેલી
પણ આ બેને છે ને અમારી સાથે એવું કર્યું, પગાર માંગી પગાર પણ નહીં આપ્યો.
સર પાંચમી તારીખે, પાંચ જૂન જાન્યુઆરી એ પાંચ જાન્યુઆરી બે હજાર
જૂન, જુલાઈ ને
પણ
ચોવીસથી આવી.
ઓગસ્ટ નહીં ગણ્યા ને
હા
તમે તમે જાન્યુઆરીમાં આવ્યા
સપ્ટેમ્બરમાંથી બાર હજાર ને
હા
ને, આ ફેબ્રુઆરી ચાલે ને,
કેટલા કઈ સાતસો ને
હા
આ બેનનું કેવું એવું છે
તેત્રીસ રૂપિયા આપ્યા.
હા
કે પહેલી તારીખ પછી કોઈ લીલોતરી શાકભાજી નથી આવી. કેમ નથી આવી?
સર, આમાં આવી છે એ લખેલું જ છે, આમાં આવી છે એ લખેલું જ છે સર, જેટલું આવ્યું છે એટલું લખેલું જ છે.
નહીં, પહેલી તારીખે આવેલી છે, પોરથી નહીં આવ્યું, આ
કઈ
પોરની પોરની મને ખબર નથી, મેં પહેલી તારીખથી છું આમાં.
પહેલી તારીખ બીજે માસમાં આવેલી છે. હા, આ બીજે માસમાં આવેલી છે
બીજે માસમાં ક્યારે આવી?
પહેલી તારીખે, પહેલી તારીખે આવેલી.
હા, પછી ત્યાર પછી
ને પછી આ પાછી દૂધી ને ટામેટા રીંગણ આ આપી ગયેલા તે દિવસે મેં ઉતી નહીં, એટલે કઈ તારીખ તો મને ખબર નહીં મળે, બેને લખેલી
આ સર લખેલું છે, આ શાકભાજી બાર બેની છે.
એને પછી હજુ સુધી ટામેટા કે એ નહીં આવ્યું, લીલા મરચા કંઈ આવ્યું નહીં.
પછી એની આગળ એની આગળ છે, એની આગળ છે સર, જે આવ્યું છે તો મેં આમાં નોંધેલું જ છે. આ આ લખેલું છે પહેલી એક બે.
આ છોકરાઓ માટે જ મેં બોલી એમ, છોકરાઓ માટે જ બોલી, કેમ કે ગયા વર્ષે બી આખું વર્ષ ગયું ટામેટા નહીં મળ્યા કોઈ એમ.
આ સર શાકભાજી આવેલી છે આ દિવસે આટલા
મેં બોલી એટલે ફટ દઈને મને આ પરિપત્ર લખીને આપી દીધો.
એટલે આખું વર્ષ શાકભાજી નહીં, આખો
કિલો પ્રમાણે.
હા, આખું વર્ષ નહીં આવેલું, વર્ષ આખું વર્ષ નહીં આવેલું, માંગેલું તે છતાં નહીં આવેલું.
વર્ષ કઠોળ પર.
ને પછી મેં બિપિનભાઈને કીધું એટલે ચાર દિવસ પહેલા આવ્યો તો મને કહી ગયો કહી ગયો બિપિનભાઈ કે એમ કે તારા છોકરો ભણે ને એમ કે તો
આ બેનનો નંબર લઈ લે, આ બેનનો નંબર લઈ લે, બિપિનભાઈનો નંબર લખી લે.
એકમાં લખી લે એના બધો.
અહીંયાથી જ કામ પર જાય, તું અહીંયા જ રહેજે એમ.
હા, લખી લે. હા, એક કાગળમાં તમારો તમારો ને બિપિનભાઈનો નંબર લખી આપો.
પછી મને બીજા ચાર દિવસ પછી આવ્યો એટલે એમ કે બેન પરિપત્ર ડાયરેક્ટ થી આવ્યો છે એમ કે, એટલે હવે તું બધું સામાન ભરીને ઘેરે જતી રહે એમ કે, એવું કીધું મને.
બોલપેન લાવો.
પરિપત્ર આવ્યો, એસએમસી વાળાને બધા એક થઈ ગયા ને પછી મને એવું કર્યું.
બેન, તમારું જમવાનું તમે જે કહેતા હતા સાત વાગી ગયા,
સર, આ મેસેજ આવેલો છે, બતાવું. અને મને મને જે ચેતનભાઈ પાસે સામેથી પૂછ્યું ને પરમ દિવસે, તો ચેતનભાઈનો નંબર કોઈને નહીં આપવાના એવું મને કહેવામાં આવ્યું છે.
પણ કેટલા વાગે?
અને ચેતનભાઈએ જે મેસેજ કર્યો તે અત્યારે બતાવું છું તમને કે એમણે મારી પાસે મેસેજ ગઈકાલે મોકલેલો અને આ મેસેજ જોઈ લો. મેં પછી સામેથી નહીં ફોન કર્યો, કેમ કે એમણે મને કીધું આ આ મેસેજ આ મેસેજ છે ગઈકાલનો યસ્ટરડે. એમણે એમણે આ મેસેજ પ્રમાણે મને કીધું છે કે છ થી સાત વાગ્યાના ગાળામાં જમવાનું આવી જશે એમ મેસેજથી જ કીધું છે.
શું કીધું
અને સામેથી મેં પૂછ્યું તો મને એમ કહેવામાં આવ્યું કે આ આ ભાઈને ફોન નંબર નહીં લેવા કીધેલું છે કોઈ. મને તો મારી પાસે ગ્રુપમાં ફોન હતો એટલે મેં મેસેજ જોયો અને ઓકે એમ લખી દીધું, જે દાનમાં આવે તેને જમાડવાનું એવું કીધેલું છે એટલે સર. અને છેલ્લે પાંચ એકથી કંઈ પણ જે ભૂલ થઈ છે તેને હું સુધારીશ. પાંચ એક પહેલાની જવાબદારી મારી નથી. એ જે સ્ટાફ મેમ્બર હતા એમને પૂછી લેજો ફોન કરીને.
આમ? પણ આ બેનને એમ કહેવાનું છે, એક વર્ષ આખું વર્ષ શાકભાજી વગર ફક્ત કઠોળ પર, એટલે આ જે આદિવાસીના બાળકો છે કે ખાલી ખીચડી ખીચડી પર જ જે એ લોકો કર્યા છે, તો એનો મતલબ એવું છે કે આ જાનવરો છે, માણસના માણસની સંતાન નથી,
ને ખીચડી જ ખાધેલી છે, ખીચડી જ. લોટ પણ કેથે કેથે આવેલો છે, તે બી દાતાથી ચાલેલું.
સર
એટલે તમે
આદિવાસી ગરીબ માણસો.
સર છોકરાઓનું તો કરવું જ.
તમે આ મહિનો નહીં નહીં આ
પાંચ એક બે હજાર ચોવીસ થી આવી છું આમાં.
હા, ચોવીસમાં આવેલી છે.
હા, ચોવીસમાં છું.
હમ બરોબર.
મને આગળની મને ખબર નથી. હા સર.
આ બાળકો બાળકો છે, બરાબર?
પણ કાયમના છોકરા એવું જમે એટલે કીધું એટલે બિપિનભાઈ એવો અન્યાય કર્યો અમારી હાથે.
તો એ ખીચડી જ એટલે આખું વર્ષ ખીચડી એટલે
ને સાસઠ પોયરા સર અમે જમાડ્યા અહીંયા, સાસઠ પોયરા અમે જમાડ્યા ને જો ખબર પડી મેં કીધું ને તો અહીંયાથી પંદર પોયરા વાક્ષીપા ઉચકી લઈ ગયો.
કેમ વાક્ષીપા લઈ ગયા?
વાક્ષીપા બીજી હોસ્ટેલ ખોલી, પચાસ ની મંજૂરી અહીંયા લાવેલો ને વાક્ષીપા પેલે પચીસ ની લાવેલો, તો પંદર છોકરીઓ અહીંયાથી ઉચકી લઈ ગયો ને સાસઠ પોયરાને મેં જમાડ્યા જૂનમાંથી, મને પગાર નહીં આપે.
ઓકે, તે અત્યારે આવે જ છે, બોલજો, વાંધો નહીં, મેં બેસેલો છે ને.
હા સર,
એમને કોઈ પણ ગરીબ કર્મચારી કે બાળક ઉપર જો આ રીતનું દબાણ લાવશે તો અમે કાયદેસરની ફરિયાદ કરશું, બરાબર?
હા,
પછી એના જવાબદાર તમારું જે તે વ્યક્તિ હશે તે રહેશે.
મેં કેટલી વાર કીધું કે મેં કાં જવા એમ મારે પોયરા કેવી રીતે પહોંચે, પણ તો એ પણ એવું કીધું ને મેં મારો પગાર આટલા વર્ષથી વૈધો જ નહીં મળે એમ, તેના હારું મેં બોલી એટલે આ લોકોએ મને
તમારે રહેવાનું કઈ જઈએ. જો તમે વ્યવસ્થિત હતે તો અમારે અહીંયા સુધી આવવાની જરૂર કાં પડી?
બરાબર.
હવે આજે આ વાત વાતની અંદરથી આ બેનના મોઢેથી તમે તમે એમ કહો કે મેં કઈ પેલી તારીખથી આવ્યો છું, બરાબર?
પરિપત્ર આપ્યો.
તો આ.